શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે.
હે નાથ નારાયણ વાસુદેવ.
હે નાથ નારાયણ વાસુદેવ.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે.
હે નાથ નારાયણ વાસુદેવ.
હે નાથ નારાયણ વાસુદેવ.
હે નાથ નારાયણ વાસુદેવ.
હે નાથ નારાયણ વાસુદેવ.
શાંતિપાઠ. નમો સ્વનંતાય સહસ્રમૂર્તયે સહસ્રપાદાક્ષિશિરોરુબાહવે સહસ્રનામ્ને પુરુષાય શાશ્વતે સહસ્રકોટિયુગધારિણે નમઃ. અસિતગિરિસમં સ્યાत् કજ્જलं સિન્ધુપાત્રે સુરતરુવરશાખા લેખની પત્રમૂર્વી લિખતિ યદિ ગૃહીત્વા શારદા સર્વકાલમ તદપि તવ ગુણાનાં ઈશ પારં ન યાતિ. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ, ત્વમેવ સર્વં મમ દેવ દેવ. કાયેન વાચા મનસેન્દ્રિયૈર્વા બુદ્ધ્યાત્મના વા પ્રકૃતે સ્વભાવાत् કરોમિ યદ્યત્ સકલં નારાયણાયેતિ સમર્પયામિ. જન્માદ્યસ્ય યતોન્વયાદિતરતઃ ચાર્થેષ્વભિજ્ઞસ્વરાટ તેને બ્રહ્મહૃદાય આદિકવયે મુહ્યન્તિ યસૂરયઃ. તેજો વારિમૃદાં યથા
વિનિમયો
યત્ર ત્રિસર્ગો મૃષા ધામ્ના સ્વેન સદા નિરસ્તકુહકં સત્યં પરં ધીમહિ. ઓંકારં બિંદુસંયુક્तं નિત્યં ધ્યાયન્તિ યોગિનઃ કામદં મોક્ષદં ચૈવ ઓંકારાય નમો નમઃ. સર્વદા સર્વકાર્યેષુ નાસ્તિ તેષાં મંગલમ યેષાં હૃદિસ્થો ભગવાન મંગલાયતનો હરિઃ. વ્યાસાય વિષ્ણુરૂપાય
વ્યાસરૂપાય
રૂપાય વિષ્ણવે નમો વૈ બ્રહ્મવિદયે
વાસિષ્ઠાય નમો નમઃ. અચતુર્વદનો
બ્રહ્મા દ્વિબાહુરપરો હરિઃ અફાલલોચનઃ શંભુઃ ભગવાન બાદરાયણઃ. કસ્મૈ યેન વિભાસિતોયમતુલઃ જ્ઞાનપ્રદીપઃ પુરા તદ્રૂપેણ ચ નારદાય મુનયે કૃષ્ણાય તદ્રૂપિણા યોગીન્દ્રાય તદાત્મનાથ ભગવत् રાતાય કારુણ્યતઃ
તચ્છુદં
વિમલમ વિશોકમમૃતમ સત્યમ પરમ ધીમહિ. ભવે ભવે યથા ભક્તિઃ પાદયોસ્તવ જાયતે તથા કુરુષ્વ દેવેશ નાથસ્ત્વં નો યતઃ પ્રભો. નામ સંકીર્તનમ યસ્ય સર્વપાપપ્રણાશનમ નમામિ દુઃખશમનસ્તમ નમામિ હરિં પરમ. યોગીન્દ્રાય નમસ્તસ્મૈ શુકાય બ્રહ્મરૂપિણે. સંસાર સર્પદષ્ટં યો વિષ્ણુરાતમમુમુચત વિષ્ણુરાતમમુમુચત. ચતુશ્લોકી ભાગવત શ્લોક નંબર 1, 2 અને 3 એક સાથે આપ એનું ગાન કરશો. ચોથો હું પછી બોલાવડાવીશ. પહેલા 1, 2 ને 3. અહમેવાસમેવાગ્રે નાન્યદ્યત્ સદસત્પરમ પશ્ચાદહં યદેતચ્ચ યોવશિષ્યેત સોऽસ્મ્યહम्.
અહમે
ઋતે સંયત્ પ્રતીયેત
સંયત ન પ્રતીયેત ચાત્મનિ તદ્વિદ્યાત આત્મનો માયા યથા ભાસો યથા તમઃ. યથા મહાન્તિ ભૂતાનિ ભૂતેષુ ચાવચેષ્વનુ પ્રવિષ્ટાન્ય પ્રવિષ્ટાનિ તથા તેષુ ન તેષ્વહમ.
તથા તેષુ ન ત્વેષ્વહમ. ગઈકાલે આપણે જે વિચાર કરી ગયા, હું આકાશાદિ પંચમહાભૂત મારામાં છે અને મારામાં નથી પણ, હું એમનામાં છું અને હું એમનામાં નથી પણ. એટલે કે મહાકાશ કહે છે કે હું ઘડામાં ઘટાકાશ તરીકે છું પણ અને નથી પણ. તો નથી એટલે કેવી રીતે નથી? તો કે મહાકાશ તરીકે નથી, મહાકાશના કાર્ય તરીકે, ગુણ તરીકે નથી, અને ઘટાકાશની ઉપાધિ જે સીમિત છે, દેશ અને કાળથી સીમિત છે, આકારથી સીમિત છે, એ તરીકે તો હું ઘટાકાશ તરીકે હું છું પણ મહાકાશ તરીકે નથી. આવો કંઈક આપણે વિચાર કરી ગયા. આવા અનેકવિધ દ્રષ્ટાંતો પરથી આવી રીતે ઘટનું દ્રષ્ટાંત વિચારીએ એમ તમે અરીસાનું પણ દ્રષ્ટાંત વિચારી શકો, પ્રતિબિંબનું પણ દ્રષ્ટાંત વિચારી શકો, જે દ્રષ્ટાંત ઉપર આખા દક્ષિણામૂર્તિ સ્તોત્રનો અજાતવાદનો સિદ્ધાંત છે.
તમે અરીસામાં આજે મોઢું જોઈને આવ્યા હશો, તૈયાર થતા હશો ત્યારે અરીસામાં જ્યારે તમે જુઓ છો, અરીસાની અંદર જે તમારું મુખ દેખાયું, દાખલા તરીકે તમારું કપાળ, તમે એ અરીસાની અંદરના કપાળને અડો તો એ શેનું બનેલું છે? પહેલા તો મને કહો કે તમારા આ સાચું બહારનું કપાળ છે એને હાથ લગાડો, એ શેનું બનેલું છે? અડો તો શું અડાય? સ્કિન. હા, ચામડીને તમે અડો ને પછી એની નીચે બધી લેયર્સ હોય ને હાડકું હોય ને બધું હોય. એવી હવે અરીસાના જે તમારું મોઢું દેખાય છે એના કપાળને જરા અડો તો એ શું છે? ઓહો, કાચ છે. બહુ સારું, તમારા કપાળમાં જો કાચ હોય તો મારે તૈયાર થવા અરીસાની જરૂર નહીં. હવે તમને સારે સામે ઉભો રાખી દઉં, કપાળમાં કાચ છે, બરાબર? તમારું કપાળ શેનું બનેલું છે? કાચનું ને? કેવી રીતે ચામડીનું? અંદરનું કપાળ કાચનું બનેલું છે ને? એટલે અરીસો કહે છે કે હું તમારા કપાળમાં છું અને નથી પણ. આ અધિષ્ઠાન, આ બ્રહ્મનું અધિષ્ઠાન. આ રીતે નહીં સમજશો તો તમને એમ લાગશે આ બે વસ્તુ છે અને બે એક કેવી રીતે થાય છે? હા, હકીકતમાં એક થતી નથી. પરમાત્માની માયાથી અરીસાની અંદર કંઈક એવો જાદુ છે, એવી માયા, જો સાદો કાચ કે સાદી સરફેસ રિફ્લેક્ટ નથી કરતી, અરીસો રિફ્લેક્ટ કરે છે because of mercury. તો આ પરમાત્માની કઈ એવી માયા છે ને, એટલી સુંદર છે, એટલી અદ્ભુત છે કે એમાં આપણે બધા રિફ્લેક્ટ થઈએ છીએ. અને રિફ્લેક્ટ થઈ છે એ પાછું એમનું ઇમેજિનેશન છે, પરમાત્માનો જ સંકલ્પ છે, પરમાત્માની સૃષ્ટિ છે. જે ગઈકાલે આપણે જોયું ને સામ્યાવસ્થામાં જે ક્ષોભ થઈ ગયો એ. તો આ રીતે અનેકવિધ દ્રષ્ટાંતો અહીંયાથી અમે તમને શીખવાડીએ છીએ કે કેવી રીતે મનન ચિંતન કરવું, વિચારધારા કેવી રીતે કરવાની. તો તમારે અમે ક્યાં સુધી કરાવ્યા કરીએ? કરવાની તો થોડી થોડી તમારે હવે એની પ્રેક્ટિસ પાડવી પડશે કે નહીં? આવી રીતે ધીમે ધીમે, અને નહીં સમજ પડે ત્યારે પૂછવાનું, જ્યાં જે પણ તમને એવું લાગે કે નથી સમજ પડતી. પણ આ બધું તમે પોતે હવે વિચારતા રહો, પોતે હવે ટ્રાય. બે વાર ખોટા પડશે, ત્રણ વાર, ચોથું દ્રષ્ટાંત તમારા મગજમાં એવું આવશે કે જે સાચું હશે, જે ફિટ બેસી જશે. તો આ રીતે વિચાર કરતા કરતા અંતે તમને પોતાને જ આનંદ થશે કે હા ભાઈ, વાત બરાબર છે અને આ દ્રષ્ટાંત બરાબર બેસે છે, તો અહીંયા શાસ્ત્ર જે કહે છે એ સાચું છે. તો ગઈકાલે જે આપણે વાત કરી છે 10 વિષયોની, જે મુખ્ય છે આખા શ્રીમદ ભાગવતનો આધાર છે, મુખ્ય પાયો આ 10 જ વિષય છે. અને આ 10 વિષયનું જે છેલ્લું આશ્રય તત્વ છે પરમાત્માની અંદર આયતન, પરમાત્માની અંદર પ્રવેશ, એમના ઘરમાં, એમના સામ્રાજ્યમાં પ્રવેશ કરવા માટેના જે પહેલા પગથિયા છે એની વાત અહીંયા થોડી એની અહીંયા છણાવટ કરેલી છે. ભગવાન શ્રી શુકદેવજીના સ્વયં એમના જ શબ્દોમાં એનો થોડો ચિતાર આપે. ગઈકાલે જે આપણે વાત કરી ગયા એ જ વાત અહીંયા શ્રીમદ ભાગવતજીમાં શ્રી ભગવાન વેદ વ્યાસના શબ્દોમાં આપણે એનું પુનરુચ્ચારણ કરીએ, એમને એ શબ્દને ફરી આપણે શ્રવણ કરીએ અને પછી એના વિષયમાં આપણે પૂર્ણાહુતિ તરફ આગળ વધીએ.
શ્રી શુકદેવજી કહે છે, અજન્મા શ્રી હરિ મનુષ્યોના પરમ અધિપતિ બ્રહ્માને એવો ઉપદેશ કરી તેમના દેખતા અદ્રશ્ય થયા. પછી સર્વભૂતમય બ્રહ્મદેવ પ્રત્યક્ષ સ્વરૂપે અદ્રશ્ય થયેલા શ્રી હરિને બે હાથ જોડી પ્રણામ કરી. જુઓ, અહીંયા ખૂબ સુંદર લખ્યું છે. ભગવાન વેદવ્યાસે શું કહ્યું કે પ્રત્યક્ષ સ્વરૂપે ઉપસ્થિત થયેલા સગુણ સાકાર જે છે, અને માટે તમે ઘણી બધી વાર સ્વામીજી પાસે સાંભળ્યું હશે કે નિર્ગુણ નિરાકારનું જ્ઞાન થાય, સગુણ સાકારનું ધ્યાન થાય. હવે નિર્ગુણ નિરાકારને ધ્યાનની રીતે જો તમે કરો કે આ ભાઈ આત્મા કેવી રીતે દેખાય છે, આંખ બંધ કરું ને આ બધું હું કરું, તો એમાં તમે ખોટા જ પડવાના. અને સગુણ સાકારને નિર્ગુણ નિરાકારની જેમ ધ્યાન કરીને જો એમાં પ્રયત્ન કર્યો તો પણ તમે જ્ઞાનથી જો એને જાણવાનો પ્રયત્ન કર્યો તો પણ તમે એમાં ખોટા પડશો. તો સગુણ સાકારનું અહીંયા ચોખ્ખું લખ્યું કે પ્રત્યક્ષ સ્વરૂપે અદ્રશ્ય થયેલા શ્રી હરિને બે હાથ જોડી પ્રણામ કરી. આ કઈ વાત ચાલી રહી છે તમને યાદ કરાવી દઉં કે બ્રહ્માજી કિમ કર્તવ્ય વિમૂઢ, પરમાત્માએ એમને ઉત્પન્ન તો કર્યા, જન્માવ્યા તો ખરા સૃષ્ટિની ઉત્પત્તિ કરવા માટે, પણ ઉત્પત્તિ કરવામાં તેઓ કિમ કર્તવ્ય વિમૂઢ થઈ ગયા, કારણ કે આ ઉત્પત્તિ જેવા તેવા કોઈ પરમાત્મા માટે નહોતી કરવાની. શાશ્વત કારણ બ્રહ્મ જે કદી નાશ જ નથી પામતું ને જે કઈ જન્મ્યું જ નથી, એવા કઈ મહાશક્તિશાળી પરમાત્મા માટે આ કરવાનું હતું, માટે તેઓ જરા પણ આગળ ન વધી શક્યા. એ જ બતાવે છે કે ભલે પરમાત્માથી પણ ઉત્પન્ન થયેલા બ્રહ્માજી છે તો પણ એમની કૃપા કે અનુગ્રહ વગર આ નથી કરી શકતા. જો આપણે એવું માની લઈએ, આજે તમે સમજી લીધું કે ભાઈ બધું જ જે આખી જે સર્જન જે થયું છે પરમાત્મામાંથી જ થયું છે, પરમાત્મામાંથી મારું સર્જન થયું હોય તો હું પણ એ બ્રહ્મ કે પરમાત્મા છું, તો મારી મેળે જાણી લઈશ મારા સ્વરૂપને, જો એમાંથી જ મારું થયું હતું તો કે ના. બ્રહ્માજીને જો કૃપાની જરૂર પડી, પોતે પોતે જ ઉત્પન્ન કરેલી વ્યક્તિને પોતાની કૃપા જોઈએ છે. જુઓ અહીંયા કૃપાનું મહત્વ તમને સમજાશે. તો ભલે આપણે પરમાત્મામાંથી ઉત્પન્ન થયા છીએ, છતાં પણ ભક્તિ, જ્ઞાન, વૈરાગ્ય, ગુરુ કૃપા, ઈશ્વર કૃપા, શાસ્ત્ર કૃપા અને આત્મકૃપા, આ બધી જ કૃપાથી જયારે આવૃત થશો ત્યારે આવા કોઈ સત્સંગમાં કે શ્રીમદ ભાગવતજી કે ભગવદ્ ગીતા, ઉપનિષદ જેવા આત્મા શબ્દ, ટૂંકમાં આત્મા શબ્દ ત્યારે તમારા કાને પડી શકશે, બાકી એ શક્ય નથી. એકવાર હા, બે હાથ જોડી પ્રણામ કરી પૂર્વકલ્પની પેટે આ જગત સર્જ્યું. જુઓ, આ પરમાત્માની કૃપા થઈ. કઈ કૃપા થઈ? તો કે જ્ઞાન રૂપી કૃપા છે. પરમાત્મા અહીંયા કઈ કૃપા કરી? બ્રહ્માજીના માથે હાથ મૂક્યો? હા, કઈ બીજું કઈ યંત્ર તંત્ર બધું કઈ કર્યું? પૂજા પાઠ કર્યા? શું કર્યું? કર્યું શું કૃષ્ણ ભગવાને? હા, ચતુશ્લોકી ભાગવતનો ઉપદેશ આપ્યો. આ ઉપદેશ આપ્યા પછી બ્રહ્માજી સૃષ્ટિ રચના કરી.
ધર્મનું રક્ષણ કરનાર પ્રજાપતિ બ્રહ્મા સર્વ પ્રજાઓનું કલ્યાણ થાય એવી પોતાની ઈચ્છા પૂર્ણ થવા માટે યમ નિયમોનું પાલન કરી રહ્યા હતા. જુઓ, આટલું કર્યા પછી પણ પરમાત્માના ભલે જ્ઞાનરૂપી આશીર્વાદ આપ્યા, હાથ મૂકીને પણ આશીર્વાદ આપી શકાય છે, એવું નથી, કોઈ પણ રીતે કૃપા કરી શકાય છે. કોઈ પણ રીતે કૃપા કર્યા બાદ પણ મહત્વની વાત આપણે માટે શું આવે છે કે આટલું થયા પછી પણ, સૃષ્ટિની ઉત્પત્તિ થયા પછી પણ બ્રહ્માજી યમ અને નિયમોનું પાલન કરે છે. આપણે માટે આ જ કામનું છે જે આપણે ભૂલી ગયા છીએ. કૃપા જોઈએ છે, અસર જોઈએ છે, વસ્તુઓ જોઈએ છે, પણ આ યમ અને નિયમોનું પાલન કોણ કરશે? હા, તો યમ અને નિયમ એટલે કે યમ અને નિયમ એટલે સાધન ચતુષ્ટય સંપન્ન અધિકારીત્વની જે વાત વારંવાર અમે તમને કર્યા કરીએ છીએ, પૂર્ણ વૈરાગ્ય વત્તા પૂર્ણ વિવેક એક સાથે ચાલતો હોય. એટલે જ્યારે પૂર્ણ વિવેક પાક્યો હોય ત્યારે વૈરાગ્ય એની સાથે ચાલતો હોય. એવું નહીં કે આજે વૈરાગ્ય વાળી છું તો કાલે હું વિવેક વાળી થઈ ગઈ ને પરમ દિવસે ષટ સંપત્તિ, નહીં. વત્તા ષટ સંપત્તિ એટલે પૂર્ણ વિવેક હશે નિત્ય અને અનિત્ય વસ્તુનો. એટલે જ્યારે મનમાં તમને એમ થશે કે નહીં, મને આ એટ પ્રેઝન્ટ જે જગતમાં હું રહું છું તેમાં કંઈક ખૂટે છે, કંઈક ખૂટે છે એવું લાગ્યું ને, એ વિવેક તમને આવી ગયો નિત્ય અને વસ્તુ નિત્યનો. કારણ કે એ વિવેક થશે પછી તમે પ્રવચનમાં આવશો ત્યારે અમે તમને કહીશું નિત્યમ વસ્તુ એકમ બ્રહ્મ. એ પહેલા કેવી રીતે ઘરમાં બેઠા બેઠા કેમનું નિત્યમ વસ્તુ એકમ બ્રહ્મ થશે? અને એટલું જો થઈ ગયું ઘરે બેઠા તો જરૂર નહીં આની. ઘરે બેઠા વિવેક કેટલો કરવાનો છે કે નહીં ભાઈ, અત્યારે હું જે જીવન જીવું છું એમાં કંઈક પરમાર્થ, કંઈક ધર્મ, કંઈક સારું ખૂટે છે કે મને શાશ્વત સુખ નથી, મને પ્રસન્નતા નથી, કોઈ પણ વાતે મને સંતોષ નથી, બધું છે તો એ સંતોષ નથી અને નથી તો એ સંતોષ નથી. આ વિટંબણા છે. જેની પાસે ઘણું છે એને સંતોષ નથી, જેની પાસે નથી એને સંતોષ નથી. તો ફરક શું? તો કે આવું બધું મારી સાથે કેમ થાય છે, મારા દુઃખનું કારણ શું? આવો પ્રશ્ન આવ્યો અને જો તમે કોઈ જ્ઞાની સંતજન પાસે પહોંચી ગયા, કોઈ સત્સંગમાં પહોંચી ગયા, તો સમજજો વિવેક આવ્યો. હવે આ વિવેક જે છે, આ વિવેક પાક્કો સતત તૈયાર રાખશો. માત્ર સ્મશાન વૈરાગ્ય કે સ્મશાન વિવેકની વાત નથી કે ભાઈ જ્યારે બહુ દુઃખ આવી ગયું ત્યારે ના, બહુ દુઃખ આવી ગયું ત્યારે નહીં. આ વિવેકને સતત રાખશો તો એ સતત રાખેલા વિવેકમાંથી જે જન્મશે, જે તમારી સ્થિતિ થશે, continuous Vivek is known as વૈરાગ્ય. તમને ખ્યાલ આવ્યો? વૈરાગ્ય આમ જન્મે. વૈરાગ્ય એટલે પછી તમને જ્યારે કોઈ આ સંસારના જેટલા જેટલા કર્મોમાંથી સંતોષ નહીં મળે ને, એટલે આપોઆપ એ બધી વસ્તુઓમાંથી રસનું છૂટી જવું એ વૈરાગ્ય. વસ્તુને છોડવી એ વૈરાગ્ય નથી, ભોગને છોડવા એ વૈરાગ્ય નથી, એમાંથી રસ નીકળી જવો. હવે તમે કરવા ખાતર કરો. હવે તમે કપડાં પહેરો તો એ પહેરવા ખાતર, તૈયાર થાવ તો, એટલે કે લગર વગર ફરવાનું કે ખરાબ રીતે ફરવાનું એવું શાસ્ત્ર નથી શીખવાડતું કે રસોઈ બનાવવામાં આવે ઘરે જઈને રસોઈ જેવી બને એવી, હવે એવું નથી. પણ એની અંદરથી તમને મમતા, આસક્તિ, લોંગિંગ જે છે ને, લોંગિંગ છૂટી જશે. કરેલા કર્મની પાછળ તમને વખાણ સાંભળવાની જે ટેવ પડી ગઈ છે ને, એ ટેવ છૂટી જશે. હવે ઇન શોર્ટ તમને કહી દઉં તો તમે લોકેશનાથી મુક્ત થઈ જશો. સૌથી પહેલું પ્રી રિક્વિઝિટ છે લોકેશ.
પુત્રેષણાથી તો માણસ મુક્ત થઈ શકે ક્યારેક, વિત્તેચ્છાથી પણ મુક્ત થઈ શકે, પણ લોકેશના કે પ્રતિષ્ઠાથી મુક્ત થતા ઘણી વાર લાગે છે આપણને. કારણ કે આપણે દરેક નાના કર્મ ઉપર આપણે વખાણની અપેક્ષા રાખીએ છીએ કે ભાઈ આ મારું એપ્રિશિએટ થાય. To appreciate someone is different thing, but to get appreciated all the time, to long for appreciation, પ્રતિષ્ઠા માટે જે ભૂખ લાગી જવી કે દરેક કર્મમાં, not necessary કે આપણા દરેક કર્મ પ્રતિષ્ઠા વાળા જ હોય, કે વખાણ કરવા લાયક જ હોય, પણ એક આદત પડી ગઈ છે અને આ આદતને લીધે વૈરાગ્ય આવતો નથી. તો વૈરાગ્યની પહેલી સીડી શું છે? વૈરાગ્યનું પહેલું સિમ્પટમ શું છે? કે કોઈ પણ કરેલા કર્મના વખાણ સારું સાંભળવાની ઈચ્છા ન થવી. હા, ફિલિંગ ઓફ એપ્રિસિએશન ન આવવું પોતાના માટે. હા, બીજાને એપ્રિશિએટ કરો તમે, પણ મને કોઈ એપ્રિશિએટ કર્યા કરે એવી ઈચ્છા જો તમે મૂકી દેશો, તમે એટલા રિલેક્સ થઈ જશો, એટલી સરસ ઊંઘ આવશે રાત્રે. આ તમે કર્મ કરો, તમે જુઓ આપણી અનિદ્રાનું કારણ શું થાય છે? ભાઈ આજે મેં આટલું કર્યું, કોઈ કંઈ બોલ્યું નહીં, કોઈ જોયું નહીં, બે વાર આંટા મારી આવી તો કોઈએ કંઈ જોયું નહીં, કેટલા ધક્કા ખાધા, આડા અવડા ડાબા જતા આપણે થઈએ, પણ કોઈએ જોયું નહીં, કોઈએ મારું આ ના જોયું, ઘર ના જોયું, ગાડી ના જોઈ, આ ના જોયું, મારું આ કર્મ જોયું નહીં. એવું થાય છે કે નથી થતું કે હું કંઈ ખોટું કહું છું? Every day, every moment we are feeling this and we are suffering from this. મૂકી દો ને. એપ્રિશિએટ ઈશ્વર કરે, ઈશ્વરનું એપ્રિસિએશન જોઈએ છે એ બે હાથ વાળાનું. હા, ઈશ્વર આટલું બધું કે છે, આર્તો જિજ્ઞાસુ અર્થાર્થી જ્ઞાની છે ભરતર્ષભ. તું જે કંઈ પણ કરે, હા, યત કરોશી યદ અશ્નાસી તત કુરુષ્વ મદર્પણમ. અર્જુનજીને શું કહ્યું? અર્જુનજીમાંથી આ જે ઇફેક્ટ જે છે, પ્રતિષ્ઠાની ભૂખ જે છે, મટાડવા માટે કૃષ્ણ ભગવાને શું કહ્યું કે ભાઈ તું જે કંઈ કર્મ કરે ને એ મને અર્પણ કરી દે. હવે જે પણ ખાય તે મને અર્પણ કર, જે પણ પીએ જુએ બધું મને અર્પણ કર. હવે જે પણ કઈ કર્મ હું કરું મારા આ કર્મેન્દ્રિય અને જ્ઞાનેન્દ્રિય પાંચ પ્રાણની મદદથી, અને એ કર્મો જો મારે એક ફિક્સ વ્યક્તિને જો સમર્પણ જ કરી દેવાનું હોય તો એ બીજા કોઈ માટે કર્મ થઈ રહ્યું નથી. હવે વખાણ કરે તો એ કરે, કાં તો કોઈ નહીં કરે, એટલે વખાણની ભૂખ જ મટી જાય. તમને ખ્યાલ આવ્યો? એટલે પ્રતિષ્ઠાની ભૂખ મટી જવી એ પહેલું વૈરાગ્યનું સિમ્પટમ છે.